ઉપલેટા તાલુકાના તમામ ગામો માટે ધુમાડા બંધ પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. વ્યવસ્થા એ વેદ માતા ગાયત્રી માતાજી તેમજ મા લક્ષ્મી અને સરસ્વતી માતાની અસીમ કૃપાથી ગુરુદત્ત જન્મ જયંતિ નિમિત્તે ગુરુપૂજનનું આયોજન એ Gayatri Ashram gadhethad ખાતે કરવામાં આવ્યું છે. અને આ પ્રસંગે એ પંદર ડિસેમ્બરના રવિવારના રોજ આ કાર્યક્રમ છે અને આખી આ કાર્યક્રમની જે માહિતીઓ સામે આવી રહી છે તેના આધારે આ કાર્યક્રમમાં આશરે દોઢ લાખ જેટલા ભાવિક ભક્તો ઉપસ્થિત રહેશે તેવું અનુમાન પણ લગાવવામાં આવી રહ્યું છે. અને સાથે સાથે ઉપલેટા સહિત એકસો ને પંદર ગામો પણ ધુમાડા બંધ કરવા માટેનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. માત્ર મનુષ્ય જ નહીં પરંતુ અબોલ જીવો માટે પણ ખાસ પૂજ્ય lalbapu દ્વારા એક નવતર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઉપલેટા તાલુકામાં ગૌ માતા માટે નિરણ, ચકલા માટે ચણ અને કૂતરા માટે લાડવા, માછલા માટે બુંદી અને કીડી માટે કીડિયારું જે વિતરણ થશે, જેનાથી દરેક લોકોએ શાંતિપૂર્વક પ્રસાદ લઈ શકે અને દિવ્ય દિવસની અનુભૂતિ કરી શકે તેવું આયોજન પણ થયું છે. ગુરુદત્ત જન્મ જયંતિ નિમિત્તે પચીસ વીઘાની અંદર એક ભોજનાલયનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથોસાથ મોટી સંખ્યામાં જે ભાવિક ભક્તો ઉપસ્થિત રહેવાના છે તેમની માટે વિશાળ પાર્કિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ કાર્યક્રમમાં દીપાવિંત કરવા હજારો સ્વયંસેવકોએ ખડે પગે રહેવાના છે અને દિવસ રાત મહેનત કરશે. અને એ જ્યારે મહેનત કરવાના છે, દિવસ રાત એક કરવાના છે આખો આ કાર્યક્રમ સફળ બનાવવા માટે. અને એ દિવસે એક મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કેવું હશે ત્યાં આયોજન અને એ ગધેથડની કેવી શોભનીયતા વધશે, શું કહ્યું એ lalbapuએ એ પણ સાંભળી લો.
આપણે અહીંયા ગાયત્રી આશ્રમમાં પૂનમ ઉજવવામાં આવે છે. માગસર સુદ પૂનમ અને રવિવાર તારીખ પંદર બાર જે ગુરુદત્ત જયંતિ છે, એને નિમિત્તે શિષ્યો ગુરુનું પૂજન કરે એટલે પૂજન પણ રાખવામાં આવેલું છે અને સાથે સાથે ભોજન પણ રાખવામાં આવેલું છે. તો આજે ઉપલેટા તાલુકો આખો તો ધુવાડા બંધ છે, પણ ઉપલેટા તાલુકા સિવાયના ગામ બધાય થઈને એકસો ને પંદર ગામ ધુવાડા બંધ કરવામાં આવ્યા છે અને અટાણે તડામાર તૈયારી થઈ રહી છે. અટાણે જો મિટિંગમાં ઉપલેટા લગભગ અડધું ઉપલેટા અહીંયા આવ્યું છે અને તડામાર તૈયારી કરી રહ્યા છે બધી. અને પંદર તારીખે બધા જેમ ઝાઝા માણસો અહીં ભોજન કરે એ અમારી ભાવના છે. અને ધુવાડા બંધ એને કહેવાય એ ગામને કે જે બધી વસ્તુ થાય એને કહેવાય. જો આ આશ્રમની અંદર અમે ત્રણ વખત તો એવું કરેલું, આ ચોથી વાર થાય છે કે ગાયોને આખા ઉપલેટા તાલુકાના બાવન ગામ છે, એ બાવને ગામમાં ગાયોને નિરણ, પંખીને ચણ, કૂતરાને લાડવા, માછલાને બુંદી, કીડીઓ માટે કીડિયારું એ પૂરવા માટે બાવને બાવન ગામમાં બધે બધી વસ્તુ પુગાડી દીધી છે અને એ પંદર તારીખે બધાય ગામો ગામ બધાને એનો ઉપયોગ કરશે અને એ કરશે. એને ધુવાડા બંધ ગામ ત્યારે થાય કે બધા જીવ મૂંગા અબોલ પ્રાણી જમે એ એ સરસ બહુ ઉત્તમમાં ઉત્તમ ગણાય એવું ગણીને અમે આ ચોથી વખત આવું રીતે આયોજન કરેલું છે. અને આ આયોજનમાં જે ભાઈઓ સ્વયંસેવકો આજુબાજુ ગામના અને ઉપલેટાના તો ખૂબ માણસો આજે આવેલા છે, એની પાસે આજે આજ મિટિંગ લેવાની છે અને ગામે ગામથી માણસ આવવાનું છે. તો જેમ બને તેમ આ સાંભળીને જે માણસો જેમ જાજા આવે અને જાજી વ્યવસ્થા થાય અને કોઈ ગામડાના ગરીબ માણસો હોય એને લઈ આવવા માટે કોઈ વાહનની વ્યવસ્થા કરીને આવે.
મહત્વનું એ છે કે ગુરુદત્ત જન્મ જયંતિ નિમિત્તે જે લોકો પૂજ્ય lalbapuને ગુરુ બનાવવા માંગતા હોય તેવા દરેક લોકોએ lalbapuની પૂજા કરશે. આશરે એક સાથે અગિયારસો લોકો પૂજા કરે તે માટેની ખાસ એક વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. હાલ જે માહિતીઓ મળી રહી છે તે મુજબ ગુરુદત્ત lalbapu પૂજન સવારે છ વાગ્યાથી શરૂ થશે અને મોડી સાંજ સુધી ચાલશે. જ્યારે ભોજન પ્રસાદ એ સવારે દસ વાગ્યાથી શરૂ થશે અને મોડી રાત સુધી ચાલશે, જેથી દરેક ભક્તોએ મહાપ્રસાદનો ખૂબ સરળતાથી અને શાંતિપૂર્વક લાભ લઈ શકે તે પ્રકારની વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. સાથે મહત્વની વાત એ પણ છે કે આ આખા એ કાર્યક્રમને સફળ બનાવવા માટે lalbapu જે પૂજનીય છે, સૌરાષ્ટ્રની ભૂમિમાં કોઈ એવું વ્યક્તિત્વ નથી કે જે lalbapuને ન ઓળખતું હોય. એ lalbapuની જ્યારે પૂજન કરવાનો સમય છે, અવસર છે, ત્યારે સમસ્ત એ તમામ સમાજના લોકો gadhethad જવા માટે પ્રસ્થાન પણ કરી રહ્યા છે. પરંતુ એ તમામ લોકોએ lalbapuનો આ સંદેશો જે સાંભળ્યો, એ સંદેશો સાંભળતા જ જે લોકો ન જવાનું વિચારતા હોય તે પણ હવે gadhethad તરફ પ્રસ્થાન કરવા માટે તૈયાર છે. કેમ કે બાપુની એ છત્રછાયા છે કે જે કોઈ પણ આવે એ તમામને આશરો આપવો, જે કોઈ પણ આવે તમામના દુઃખ પણ દૂર કરવા. શું માનવું છે આપનું આ gadhethad આશ્રમની આ અલૌકિક આખી ઘટનાને લઈને? ન ભૂતો ન ભવિષ્ય જે કાર્યક્રમ થવા જઈ રહ્યો છે એ કાર્યક્રમને લઈને આપનું શું માનવું છે એ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો અને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.